નમસ્કાર મિત્રો, અમે અત્યારે પહોંચ્યા છીએ ઉત્તર પ્રદેશમાં, જ્યાં અ, મહાકુંભ યોજાવાનો છે અને મહાકુંભના ત્રિવેણી સંગમ છે ત્યાં આગળ પહોંચ્યો છું. અ, કરોડોની સંખ્યામાં અહીંયા શ્રદ્ધાળુઓ પહોંચવાના છે. આવતીકાલે એક મુનિ અમાવાસનું સ્નાન છે અને જ્યાં મેં એક વસ્તુ જોઈ ત્યારે મને એક અંદાજ આવ્યો, ત્યારે મેં આ વીડિયો અ, એક બનાવવાનો પ્રયાસ કર્યો. અને આ વીડિયો ક્યાં શા માટે બનાવું છું કે ગુજરાત સરકાર દ્વારા કરોડો રૂપિયાના રોડ અને રસ્તાઓ અને બ્રિજો બનાવવામાં આવે છે, પણ એક સાલ પછી આ બ્રિજો છે એ અ, ધોવાણ થઈ જતું હોય છે ચોમાસામાં, યા તો બ્રિજો ધસી પડતા હોય છે. પણ મેં આ વીડિયો બનાવવાનો સૌથી મોટો મિનિંગ એ છે કે ઉત્તર પ્રદેશમાં ગંગા નદી પર બનેલો જે રેલવેનો ઓવરબ્રિજ છે એ વર્ષો જૂનો આ ઓવરબ્રિજ છે. ક્યારે બન્યો હશે એ મને ખબર નથી, પણ આ ઓવરબ્રિજ જોતાં જ મારા મગજમાં એક વિચાર આવ્યો કે ગુજરાતમાં ભ્રષ્ટાચારથી સિવાય બીજું કંઈ છે જ નહીં. કરોડો રૂપિયાનો ભ્રષ્ટાચાર જે થાય છે, અનેક કમ જે કંપનીઓ છે, જે એજન્સીઓ છે તેમને કામ આપવામાં આવે છે. જે ઘટનાઓ બની છે ઘણી કે જ્યાં પુલ ધરાશયી થયા છે. જે સૌથી પહેલી ઘટના હું બનાસકાંઠાની કહીશ કે બનાસકાંઠાનો જે આરટીઓ બ્રિજ બન્યો પાલનપુરમાં એ ધરાશયી થયો અને ત્યાં લોકોએ જીવ ગુમાવ્યા. ત્યારે મારે તમને એક એવી વસ્તુ બતાવી છે કે જે ગુજરાતમાં અનેક એવા કિસ્સાઓ સામે આવ્યા છે. બનાસકાંઠામાંથી પસાર થતી જે બનાસ નદી છે ત્યાં આગળનો બનેલો બ્રિજ અત્યારે હાલ ધોવાયો હતો અને હવે એનું સમારકામ કરવામાં આવ્યું છે. જે બ્લેક લિસ્ટ જે એજન્સી છે અને તેના સામે ગુજરાત સરકારના અને રેલવે દ્વારા ફરિયાદ દાખલ કરવામાં આવી છે શિહોરી પોલીસ સ્ટેશન ખાતે. ત્યારે મારે તમને એક એવો બ્રિજ બતાવવો છે કે આ બ્રિજ કયા ટાઈપથી બનાવ્યો છે, આ પિલર કઈ ટાઈપથી બનાવ્યો છે, કે આ પિલર છે એ ઈંટોથી બનેલો આ પિલર છે, વર્ષો જૂનો પિલર છે અને આ પિલર કેટલા વર્ષો પહેલાં બન્યો હશે એ તમે અંદાજો પણ નહીં લગાવી શકો. આ રેલવેનો સૌથી મોટો ઓવરબ્રિજ જે ગંગા નદી ઉપર બનેલો છે અને અહીંથી જે ટ્રેન પસાર થાય છે, આ વર્ષો જૂનો જે ઓવરબ્રિજ છે એ તમને બતાવીશ. અને આ બ્રિજ માત્ર ઈંટોથી બનેલો છે, કોઈ જ અંદર પ્રકારનું લોખંડ વાપરવામાં આવ્યું હોય તેવું દેખાતું નથી. આ છે ગંગા નદી પર બનેલો બ્રિજ. આ ગુજરાતમાં જે એજન્સીઓ છે તેમના દ્વારા ભ્રષ્ટાચાર કરવા માટેના જે કોન્ટ્રાક્ટો આપવામાં આવે છે, પણ સાચી હકીકત તો અહીં જોવા મળે છે અને નરી આંખે આપ આ બ્રિજ જોઈ શકો છો. આ ગંગા નદી પર બનેલો બ્રિજ છે અને આ બ્રિજ માત્ર ઈંટોથી બનેલો છે. આ વર્ષો જૂનો બ્રિજ છે. હું તમને પાસે જઈને બતાવીશ કે આ જે લાલ ઈંટો છે તેનાથી આ બનેલો બ્રિજ છે. ગુજરાતમાં અનેક બ્રિજ ધરાશયી થવાના કિસ્સાઓ સામે આવ્યા છે. સરકારના જે અધિકારીઓ છે અને કોન્ટ્રાક્ટરો છે તેમની મિલીભગતને લઈને આ જે બ્રિજો છે એ ધરાશયી થતા હોય છે, પણ આ બ્રિજ બનેલો છે તેને લઈને મને એક આ વીડિયો બનાવવાની જે ઈચ્છા થઈ કે ખરેખર ગુજરાતમાં જે બ્રિજો ધરાશય થાય છે, કેમ થાય છે? આવડું મોટું સ્ટ્રક્ચર ઊભું કરવામાં આવે છે, કરોડો રૂપિયા એના અંદર ગ્રાન્ટો વાપરી દેવામાં આવે છે અને આ અધિકારીઓની મિલીભગત જોવા મળતી હોય છે. ત્યારે આ ઈંટોથી બનેલો બ્રિજ છે અને આના પરથી
શર્મા સુંદર શર્મા.
ઓર અને સૌથી મોટી વસ્તુ છે કે ગુજરાત સરકાર માટે શરમજનક વસ્તુ કહી શકાય કે જે અમદાવાદમાં અનેક બ્રિજો ધરાશયી થયા, અનેક બ્રિજો તૂટી જવાના કિસ્સાઓ સામે આવ્યા છે, પણ આ બ્રિજ છે એ રેલવેનો બ્રિજ છે. ગંગા નદી પર ઉત્તર પ્રદેશના પ્રયાગરાજમાં બનેલો આ બ્રિજ છે અને આ બ્રિજ વર્ષો જૂનો બ્રિજ છે, જે તમે જોઈ શકો છો નરી આંખે કે આ લાલ ઈંટોથી બનેલો બ્રિજ છે અને આ બ્રિજ કેટલો મજબૂત હશે, વર્ષો જૂનો બ્રિજ છે. ત્યારે ગુજરાતમાં માત્ર ભ્રષ્ટાચાર કરવા માટેના બ્રિજો બનાવવા માટે કોન્ટ્રાક્ટ આપવામાં આવે છે અને જેના અંદર જે અધિકારીઓ છે, જે કન્સ્ટ્રક્શનના અધિકારીઓ છે, તેમની મિલીભગત કરવા માટેના અને તેમના જે ખિસ્સાઓ ભરવા માટેના કોન્ટ્રાક્ટ આપવામાં આવે છે. આપને આ સીધા મેં દ્રશ્યો બતાવ્યા છે ઉત્તર પ્રદેશના યુપીમાંથી, જે પ્રયાગરાજમાં સૌથી મોટો મહાકુંભ હિન્દુત્વનું જે મેળો યોજાઈ રહ્યો છે ત્યાં આગળ હું પહોંચ્યો હતો સ્નાન કરવા માટે અને મને આ જ્યારે બ્રિજ નજરમાં આવ્યો અને ત્યારે મને આ વિડીયો બનાવવાની ઈચ્છા થઈ કે ખરેખર ગુજરાતમાં ભ્રષ્ટાચાર કરવા માટે જ આવા બ્રિજો બનાવવામાં આવે છે.